ઉમરપાડાના ઉચવણ ગામે બે મિત્રોની સોપારી લઈ હત્યા કરી લાશ ગામના કબ્રસ્તાનમાં દાટી મુખ્ય આરોપી ફરાર થઈ ગયો હતો. ડબલ મર્ડર કેસમાં અગાઉ સોપારી આપનાર અને મદદગારી કરનાર ત્રણ ઝડપાયા હતા. હાલ પોલીસે મુખ્ય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉમરપાડાના ઉચવણ ગામના કબ્રસ્તાનમાંથી હત્યા કરાયેલી બે લાશ મળી આવી હતી, જેની ઓળખ બિલાલ અને અઝરુદ્દીન તરીકે થઈ હતી. ગામના સરપંચને શંકા જતા પોલીસને જાણ કરી આખો મામલો બહાર આવ્યો હતો. પોલીસ તપાસમાં આખી ઘટનાનો માસ્ટર માઇન્ડ ઝડપાયો હતો. પોલીસના હાથે ઝડપાયેલા ખુરશીદે સોળ લાખની સોપારી ઉચવણ ગામના અફઝલને આપી હતી. મૃતક બિલાલ સાથે એક વર્ષ પહેલા ખુરશીદને ઝઘડો થતા તેનો બદલો લેવા સોળ લાખની સોપારી આપી હતી, જેમાં ખુરશીદ અને અન્ય બે મદદગાર પહેલા ઝડપાયા હતા. જો કે હત્યારો અફઝલ ફરાર થઈ ગયો હતો. હત્યારા અફઝલને પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડી જેલ ભેગો કરી લીધો હતો. મૃતક બિલાલ અને અફઝલ બંને મિત્રો હતા, પણ દોસ્તી પૈસા સામે હારી ગઈ. લાલચુ અને સ્વાર્થી અફઝલ બિલાલ અને અફઝલદીનની હત્યા કરી ભાગી ગયો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ગ્રામ્ય જિલ્લાના ઉમરપાડા પોલીસ સ્ટેશન છે, એમાં ઉંચવણ ગામ આવેલું છે. ત્યાં તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ જે કબ્રસ્તાન છે એના કેરટેકર છે એને પોલીસને જાણ કરેલી કે આ જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ વ્યક્તિઓ અથવા પશુને દાટેલ હોવાની સંભાવના છે એવું અમને જણાય છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને એસડીએમની હાજરીમાં ખાડો ખોદાવતા તેમાંથી બે મૃત હાલતમાં બે યુવાનોના શબ મળી આવેલા, એનું પીએમ કરાવવામાં આવેલું. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસે આજે બંને મૃત યુવકો છે એની ઓળખ કરવાની તજવીજ કરેલી અને એ આધારે જાણવા મળેલું કે આ બંને યુવાનો પૈકી એક બિલાલ ઉર્ફે ચાંદી સૈયદ અને બીજો અઝહર ઉર્ફે અજ્જુ શેખ, આ બંને મૂળ સુરત સિટીના લિંબાયત અને ઉમરવાડા વિસ્તારના રહેવાસી છે. એ દિશામાં તપાસ કરતા પોલીસને જાણવા મળેલું તપાસ દરમિયાન કે અફજલ નામનો ઉમરપાડાનો વ્યક્તિ છે, એની સાથે આ આ બંનેને દોસ્તી હતી અને ક્યાંય કોઈ જગ્યાએ અંગત અદાવતને કારણે ક્યાંય મર્ડર થયેલું હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને શંકા ગયેલી. એ આધારે ઉમરપાડા પોલીસ સ્ટેશનની અંદર ત્રણસો બે, ત્રણસો બેતાલીસ અને બસો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને જુદી જુદી ટીમો બનાવી અને એ દિશામાં તપાસ કરવામાં આવેલી. એ દરમિયાન જાણવા મળેલું કે આ જે મરણ જનાર યુવાન પૈકી બિલાલ છે એને ખુરશીદ સૈયદ નામનો જે વ્યક્તિ છે કે જે લિંબાયતમાં રહે છે એની સાથે કોઈ અંગત અદાવત હતી અને એણે આ જે બિલાલ છે એને મારવા માટે આ જે મેઇન આરોપી જે છે અફજલ છે એને સોળ લાખ રૂપિયામાં સોપારી આપેલી હતી એવું તપાસ દરમિયાન જણાયેલું. એ ગુનાના કામે ખુરશીદ, એના જમાઈ છે અસલમ, કૌશિક વસાવા, સલમાન કાકર, વિશાલ રાણા અને આસિફ કાકર, આ છ આરોપીઓને પોલીસે તબક્કાવાર જુદી જુદી તારીખોમાં એરેસ્ટ કરેલા, એમના રિમાન્ડ લીધેલા, ડિટેલ ઇન્ટ્રોગેશન કરી અને એ દિશામાં તપાસ કરેલી. એ દરમિયાન બે આરોપી અફજલ હાજી શેખ અને પ્રજ્ઞેશ ગામિત, આ બંને જે મેઇન આરોપી છે જેમણે આ બંને યુવાનોના મર્ડર કરેલા છે, એ વોન્ટેડ હતા. અને એ દરમિયાન એ ક્યાંય કોઈ જગ્યાએ પોલીસ દ્વારા જુદી જુદી રીતે તપાસ કરતા જલગાંવ હોવાનું માલુમ પડતા જલગાંવ પોલીસને જાણ કરતા એ જલગાંવ ક્રાઇમ બ્રાન્ચ છે મહારાષ્ટ્ર ખાતે, એમણે આ બંને આરોપીઓને એરેસ્ટ કરી અને સુરત ગ્રામ્ય પોલીસને સોંપતા ઉમરપાડા પોલીસ સ્ટેશન છે એના સબ ઇન્સ્પેક્ટર દ્વારા આ બંનેને એરેસ્ટ કરવામાં આવેલા છે. એ એમના ત્રણ દિવસ સોરી છ દિવસના રિમાન્ડ લેવામાં આવેલા છે અને હાલ જુદી જુદી જે ખૂટતી કડીઓ છે એ દિશામાં આરોપીઓ છે એનું ઇન્ટ્રોગેશન કરી અને પુરાવા મેળવવાની કામગીરી ચાલુ છે.
Bureau report, S twenty four news, Umarpada.